આટલું બધું દર્દ કદાચ મોત પણ નહીં આપતું હોય મારી જાન. આટલું બધું દર્દ કદાચ મોત પણ નહીં આપતું હોય જેટલું તને પ્રેમ કરીને મળ્યું છે. સાહેબ, સરખી રીતે વાત કરતાં પણ નહોતું આવડતું અમને. હા, સરખી રીતે વાત કરતાં પણ નહોતું આવડતું, અને આજે મને દર્દ લખતા શીખવાડી દીધું એમને. ધીરજ રાખો સાહેબ, તમને રડાવવાવાળા એક દિવસ તમારા કરતાં પણ વધારે રડશે. મારા જીવ, જો કદાચ તે કીધું હોત ને તો બજારમાંથી ઘણા બધા રમકડા તને લઈ આપોત. હા, તે કીધું હોત ને તો બજારમાંથી ઘણા બધા રમકડા તને લઈ આપોત, પણ મારા દિલ સાથે રમવાની શું જરૂર હતી તારે? અરે, આ દુનિયામાં ખુશ રહેવાની કોશિશ તો ઘણી કરી. હા, આ દુનિયામાં ખુશ રહેવાની કોશિશ તો ઘણી કરી, પણ એક તારી કમી મને રોજ રડાવી જાય છે. મોટા ઘરના હતા એ લોકો સાહેબ. હા, મોટા ઘરના હતા એ લોકો. પછી અમારા જેવા નાના માણસોના દિલમાં ક્યાંથી ફાવે અમને? સાહેબ, પોતાના પર જ્યારે વીત્યું ને પછી ખબર પડી કે લોકો દિલ તૂટ્યા પછી મરવાનું કેમ પસંદ કરે છે. સાહેબ, મરવા માટે તો જીવું છું હવે. હા, મરવા માટે તો જીવું છું હવે, બાકી જીવવા માટે તો હવે ક્યાં કંઈ બાકી રહ્યું છે. કિનારો ના મળે તો કોઈ વાંધો નહીં સાહેબ. હા, કિનારો ના મળે તો કંઈ વાંધો નહીં, પણ બીજાને ડૂબાડીને ક્યારેય તરવું નહીં. કેમ કે કોઈને દુઃખી કરીને થોડા દિવસ ખુશ રહી શકાય, પણ પોતાના કરેલા કર્મ તો આપણે ભોગવવા જ પડે. જેવો અંદરથી છું ને એવું જ વર્તન કરું છું સાહેબ. હા, જેવો અંદરથી છું ને એવું જ વર્તન કરું છું. બાકી મીઠી મીઠી વાતો કરીને કોઈનો ફાયદો ઉઠાવવો એ અમારા લોહીમાં નથી. ને લવ કરો ને તો નિભાવતા પણ શીખો. હા, કોઈને લવ કરો ને તો નિભાવતા પણ શીખો. કેમ કે આ કોઈ પાણીનો ગ્લાસ નથી કે તમે અડધો પીને મૂકી દો.
હવે આ બધી વસ્તુ ભૂલી જવાશે. હા, હવે આ બધી વસ્તુ ભૂલી જવાશે, પણ તારી સાથે વિતાવેલો સમય હું ક્યારેય નહીં ભૂલી શકું. વાત ના કરો તો કંઈ વાંધો નહીં મારી જાન. હા, વાત ના કરો તો કંઈ વાંધો નહીં, પણ વાત કર્યા વગર જે તમે રહી શકો છો ને એ ગજબની વાત છે. ઓય સાંભળ, જ્યારે હું સવારે ઉઠું છું ને ત્યારે પહેલાં મોબાઈલ ચેક કરું છું. હા, જ્યારે હું વહેલી સવારે ઉઠું છું ને ત્યારે પહેલાં મોબાઈલ ચેક કરું છું, બસ એ આશા સાથે કે કદાચ તારો મેસેજ આવ્યો હોય.
વિજોગી વસમી વેળા, થાશું કયા ભવે ભેળા.
આજે મારા જોડે તારે વાત કરવાની ઈચ્છા નથી ને તો પણ એકવાર વાત કરી લે મારી જાન. હા, આજે મારા જોડે તારે વાત કરવાની ઈચ્છા નથી ને તો પણ એકવાર વાત કરી લે. કાલે કદાચ તારે વાત કરવાની ઈચ્છા હશે, પણ કદાચ હું આ દુનિયામાં નહીં હોઉં તો કોની જોડે વાત કરીશ? સાહેબ, આ દુનિયામાં પ્રેમ જૂઠો નથી હોતો. હા, આ દુનિયામાં પ્રેમ જૂઠો નથી હોતો. જૂઠા તો લોકો હોય છે જે થોડો સમય પ્રેમ કરીને આખી જિંદગી બરબાદ કરી નાખે છે. સાહેબ, હજારો સપના જોયા સાથે રહેવાના અને હજારો વચનો આપ્યા સાથે જીવવાના, પણ છેલ્લે એક જ મેસેજ આવ્યો, કાશ આપણે મળ્યા જ ના હોત તો સારું હતું.
વિજોગી વસમી વેળા.